ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી નિમિત્તે નવ દુલ્હા દુલ્હન ના નિકાહના બંધનમાં બંધાઈ રહ્યા છે, ત્યારે તમામ નવ દુલ્હા દુલ્હનના પરિવારોને મુબારકબાદી, અભિનંદન, શુભેચ્છાઓ પાઠવું છું.
ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રસ્ટીગણ, આજે તેરમી સમૂહ શાદી ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત
પરવરદિગાર અલ્લાહ તેમને સુખી સંપન્ન રાખે, તેમનો જિંદગીમાં કોઈ તકલીફો ન થાય તે માટેની દુઆ કરશું.
સંપન્ન થઈ રહેવાના. ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ તમામ હોદ્દેદાર અને ટ્રસ્ટીગણ,
વધુમાં જણાવતા આજે જે સમૂહ શાદી ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત થઈ રહી છે તે ખરેખર વખોડવાની લાયક છે.
જ્યારે આજે તેરમી સમૂહ શાદી ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત
તેનું કારણ એક જ છે કે મુસ્લિમ સમાજની અને અન્ય સમાજોની જે સમૂહ શાદીઓ થઈ છે તેમાં કરોડોના ખર્ચાઓ, લાઉડ સ્પીકરો, એની અંદર મંડપ વિશાળ પ્રમાણમાં બાંધવામાં આવે છે, વાંધો નથી, પણ સમૂહ શાદીનો હેતુ ક્યાંક ને ક્યાંક મરી જાય છે.
સંપન્ન થઈ રહેવાના છીએ, ત્યારે આપણે એક વાત નોંધ લેવી પડશે કે સમૂહ શાદીનો મકસદ મહિનો પૂરું થઈ જાય જો લગ્ન કરવા જઈ રહ્યા છે તો અગાઉથી બે બે ત્રણ ત્રણ દિવસ આપણને તૈયારી કરવી પડે.
સમૂહ શાદી પૈસા, નાણાં અને સમયને વેડફવાનું અટકાવવા માટેનો આ એક કાર્ય છે, પણ તેમાં મોટા પાયે ખર્ચાઓ કરી અને તે આપણો કાર્ય છે સિદ્ધ નથી થતો.
આપણે વિચારવું જોઈશે અને સમાજના જવાબદાર વ્યક્તિને પણ વિચારવું જોઈશે કે સમૂહ લગ્નમાં જોડાવ છો તો તમારા ઘરે કોઈ પ્રસંગ ન કરો.
આજે સમૂહ શાદી જેવી રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટે પોતાના મંડપને પણ સાદગી રાખી છે.
પછી તેમાં સાદગી હોવી જરૂરી છે.
બીજી રીતે જોવા જઈએ તો સાદગીથી આ જે સમૂહ શાદી થઈ રહી છે તેવી સમૂહ શાદી થાય.
તમે ન ત્યાં કને ડોલ વ્યાજથી પૈસા ઉપાડી
અને હું અહીંથી તે પણ જણાવીશ કે આવી સમૂહ શાદીઓમાં મુસ્લિમ સમાજના દાતાઓને આગળ આવી અને ક્યાંક ને ક્યાંક ગરીબ માણસોની, યતીમ બચ્ચાઓની સમૂહ શાદી થાય છે તેમાં ભાગ લઈ અને સવાબે દારેન હાંસલ કરીએ.
છે.
વધુમાં જણાવતા મુસ્લિમ સમાજ માટેનો એક સંદેશ છે કે મુસ્લિમ સમાજની અંદર કુરિવાજો તો ઘણા હતા, આવ્યા અને ગયા, નીકળી ગયા, પણ અત્યારે જે એક નશાની નવજુવાનોને લત લાગી છે, આ ઈ જો નહીં છોડાય તો ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજની પેઢી નષ્ટ થવાના આરે આવીને ઊભી રહેશે.
નવ દુલ્હા દુલ્હન નિકાહના બંધનમાં જ્યારે બંધાઈ રહ્યા છે ત્યારે આપણે નોંધવું અદાર ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ તમામ હોદ્દેદાર અને ટ્રસ્ટીગણ, જ્યારે આપણે
કારણ કે નશો એક એવી ચીજ છે જે તેનો હોશ, હવાસ અને દિમાગ ખોઈ નાખે છે.
આજે તેરમી સમૂહ શાદી ગુલઝારે મુસ્તફા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત
માટે મુસ્લિમ સમાજના નવજુવાનોને વિનંતી કરીશ, મુસ્લિમ સમાજના સારા વ્યક્તિઓને પણ વિનંતી કરીશ કે આ નશાની જે લત છે તેને ગમે એવી રીતે અટકાવો.
સંપન્ન થઈ રહેવાના.
કારણ કે નશો જ્યાં સુધી ચા ઉપર હતો ત્યાં સુધી વાંધો નહીં, નશો જ્યારે પાન, બીડી, સિગારેટ અને ગુટખા સુધી હતો ત્યાં સુધી વાંધો નહીં, પણ અત્યારે જે મોંઘા ઘાટ, મોંઘી પડીકાઓ જે બહારથી આવી કરી અને નવજુવાનોને નશાના લતે ચડાવી અને ક્યાંક એમના ઘર પરિવારને બરબાદ કરી રહ્યું છે, તે મુસ્લિમ સમાજ માટે એક લાલ ચોકડી સમાન કિસ્સો છે અને તેને અટકાવવા માટે મુસ્લિમ સમાજને ખાસ જરૂરત છે.
યુસુફ બલોચ.
આજે તેરમી સમૂહ શાદી છે, એ બાબતનું શું જણાવશો?
તેરમી સમૂહ શાદી ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ તેરમી સમૂહ શાદી કરી રહ્યો છે, ત્યારે આપણા હરેક કોમનો સાથ સરકાર મને મળી રહ્યો છે. અને ખરેખર તો હું તેર વર્ષ ત્યાં મારા દાતારશ્રીનો ઘણો આભાર માનું કે મને ધક્કા નથી ખરાવતા અને મને પૈસા ફોનથી આપે છે કે હાજી સાહેબ, તમે ધક્કા ન કરો, અવસ્થા છે હવે તમારી, અને તમે જે કરો છો અલ્લાહ ખાતિર કરો છો અને જે પણ કામ કરો છો એ સારા કરો છો. અને સમૂહ શાદીમાં હું હરેક સમાજને કહું છું, મુસ્લિમ સમાજને નહીં, હરેક સમાજને કહું છું કે ભાઈ, આ સમૂહ શાદી થતી હોય સમાજમાં હરેકમાં તો ફજૂલ ખર્ચા ન કરે, ક્યાંક મંદિરમાં આપે, ક્યાંક મસ્જિદમાં આપે છોકરાના નામથી, તો આ પૈસા તમારા સારે રસ્તે જશે. અને હું મારી સમાજને કહું છું, ખરેખર રાત્રે ઢોલ વગાડે અને નોટોની ગોર કરતા હોય અને પચાસ ત્રીસ ટકા વ્યાજ ઉપર પૈસા લઈ અને પછી વ્યાજવાળો એના ઘરે આવે કે મારા બાપ પૈસા દે, ત્યારે એને ભાગવું પડે. ખરેખર આવા પૈસા ન લ્યો. આ પૈસાદાર હોય કે અમીર હોય કે ગરીબ હોય, ખરેખર અમીર લોકો આમાં સમૂહ શાદીમાં ભાગ લે તો ગરીબને એમ થાય કે મારો છોકરો પણ આમાં સમૂહ શાદીમાં ભાગ લે. ખાસ અમીર અમીરોને હું કહું છું, જ્યારે તમે લગ્ન કરો છો ત્યારે પચાસ લાખની છોકરીને ગાડી આપો છો, ત્યારે મારે સમાજને કહું છું કે એક જતીમ છોકરીને તમે એના વિવાહ કરાવી દો તો તમારી છોકરી સાથે એના લગ્ન થઈ જાય.
વાહ, માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, સુભાન અલ્લાહ. અહમદ શાહ બાપુ पंहिंजी नूरानी तक़रीर में आंजा मुंहिंजा दिलनि खे ईमान जे साथ मुनव्वर कयो।
ભલે તમે પચાસ લાખની ગાડી દીધી હોય, પણ આ છોકરીને પચાસ હજારનો માલ દો જતીમને, જેનો મા બાપ અનારત છે.
वाह, माशाअल्लाह। हाणे आउं दावत ॾींदुसि हाजी इब्राहिम भाई आले पुत्र खे, जेको मंच ते अची ने समूह शादी जे बारे में ॿ अल्फाज़ पेश करिए।
ખરેખર આવી છોકરીઓને તમે મદદ કરતા રહ્યો. મારી સમાજને કહું છું કે આ ફજૂલ ખર્ચા કરો છો તે ફજૂલ ખર્ચા નહીં કરવાના, આપણે આપણામાં રહેવાનું.
इब्राहिम भाई हाजी।
જ્યારે અમારી સમાજમાં આજે ખોટી આદતો આવી ગઈ, પણ આ મારી સમાજને, મારા લીડરો ભાઈઓને કહું છું કે સમાજમાં એક સંગઠન કરી અને આ બધો બંધ કરાવો અને એમને સમજાવો.
वो लम्हा जिंदगी भर की इबादत से
અને ખરેખર ભારતમાં આપણા ભારત દેશ છે, અને હું કચ્છવાસીઓને કહું છું કે આપણા દેશ ભારત કચ્છમાં હિન્દુ મુસ્લિમ એક સાથે રહીએ છીએ.
जो प्यारा है, वो लम्हा जिंदगी भर की इबादत से प्यारा है जो एक इंसान ने दूसरे इंसान की खिदमत में गुजारा है।
એ બહુ મને મજા આવે છે. શું કામ કે એક આપણો દેશ છે, જ્યારે દેશને આપણે વિખરી નાખશું ત્યારે ભારત વિખરાઈ જશે.
तो इब्राहिम भाई हाजी आले पत्रे खे गुज़ारिश कंदुसि की कौम जा रहबर आहिनि अने चंद अल्फाज़ में समूह शादी के बारे में परिचय दी।
પણ હું મારા મહાજન ભાઈઓ છે એને વિનંતી કરું છું કે ગુલજારે મુસ્તફામાં આવો અને થોડીક તમે મદદ કરજો. અને આ તમે કામ જુઓ છો અને હિસાબ લેવું હોય તો હાજી સાહેબ આગળ હિસાબ પણ સાથે હોય છે.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
અને મારા ભાઈઓ મુસ્લિમ સમાજના છોકરા છોકરીઓ આજે જેટલી નવ છોકરીઓ છે એના ઘરે ખુદા અને ભગવાન એને સુખ દે એ મારી દુઆ છે.
पाण जिते गुलज़ारे मुस्तफ़ा चैरिटेबल ट्रस्ट आयोजित तेरहवीं समूह शादी में जरा जो पाण इन समूह शादी में ई खासी ॻाल्हि न लेखाजे माटे आ फरी बि विनंती करींदुसि, नौजवान जेको पण ॿार वेठा आहिनि अने ॿार जेको चहल पहल करे रहिया आहिनि अने मुंहिंजा वॾील पण जेको ॿार आहिनि खे विनंती करियां।
જય ભારત, જય હિન્દ. નમ્ર અપીલ. સાઠ ભેટ આપીએ, પલંગ, કબાટ અને છોકરીઓના જોડીઓ કપડાની અને રસોડાનો કીટ, તમામ ચીજ એને મળે છે દાતાઓશ્રીઓ સહયોગથી. બધા દાતાર મને સહયોગ કરે છે, હરેક સમાજ મારે એનો સહયોગ.